એટલે મારું બધું બોરે આવી ગયો હું ને જોનતીજી દેખાતા નહીં લ્યા. કેટલા જ્યાં છે? અલા જોનતીજી,
અલ્યા ભાઈ આર્યો આર્યો.
અરે આવજો, આ બાજુ આવજો.
અલ્યા ઓહો હો હો હો, બાબરજી આવો આવો આવો. આ શું છે બધું?
અલ્યા લે ને, અરે આ ગોઠિયા નાસ્તો અને પોણી, ચા પોણીનું ને બધું હે ને, મજૂર મારા આવે હે તે આ તમે આવજો ને, હું પેલા શેતર ઓટો મારીને આવું હું.
હા, મજૂર કરે એમ ને?
વાર મજૂર થતા જ નહીં, મળતા નહીં. આ નેટ નેટ હાથમાં આવે એટલા લાવ્યો હું.
અલ્યા હા, હાચું હાચું ભાઈ હાચું. અત્યારે તો મજૂર મારા બેટા નહીં આવતા.
લ્યો એ આ આલજો એમના, હું પેલા શેતર ઓટો મારીને આવું હું, બરાબર?
સારું સારું સારું, જાઓ હો. હું મજૂર આવે ને
હા હા, અને થોડું ધ્યાન રાખતા રહેજો, એમના હમું જોતા રહેજો. હા હા.
એ સારું સારું હો. હા સારું જો. મારું બેટું, એટલે બાબરજીએ મારું બેટું મજૂરનું ચોકન નક્કી કર્યું. હું ત્રણ દાડા ફરું, મારે સગડો અધૂરો વેણવાનો પડ્યો હોય. આ અધૂરું વેણેલું મારું વેણવું હે ને બાબરજીએ જબર મારા પછી મજૂરનું ક્યાંક ગોઠવી નાખ્યું. મારે કોંક લાગ લડાવવો પડશે. મજૂર ક્યાં બા એમને ઓળખે હે? હે એ તો હું બધું કરું. મજૂર આ બાજુ હાડો, આ સો પડ્યું હોય મજૂરની વાત જોઈને બેહું. મારે વેણી દઈને આટલું આ બાર સાફ બાકી રહી ગયા, આટલા વેણી જાય. બાબરજી આવતા આવતા વેણી નાખીએ, કેવું નહીં. હું બેહવા દે હવે કડી. હા, હું બેહવા દે, મજૂર આવે.
બોલ ને.
આપણે મજૂરી હું તમને બધાને લાવ્યો બરોબર.
એ હળવા હેડો તો આપણે ઈ બતાય મોડા
હા લાવ.
એટલે તું યાર રેના યાર, હું તને લઈને આવ્યો કાં કોમે.
પહોંચીએ. પણ મોડા પહોંચીએ આપણે ઈકન ખબર નહીં
હા બોલ ને તું
શાંતિ રાખો.
પડતી.
બોલ.
જો આપણે બસો બસો રૂપિયા દાડી છે બરોબર, પણ તમારે મને દસ દસ રૂપિયા આલવા પડશે વધના.
હમ
એ
ચોખ્ખી વાત છે.
તને ચી વાત કરે લે અરે
જાડિયા કેટલું ખાઈ તું? આ એકલા એકલા ચમ કૂટો તમે?
કેમ
આપણે વેણવાનું કે દસ દસ રૂપિયા આલવા પડે લે.
હે લે તો
હું તમને બધા લાવ્યો, તમે તો ઘેર રખડતા હતા.
તે લાવ હું લે કીધું તે અમન
લાવ્યો તો હું લાવ્યો તો હું બધા લાવે તો લાવ્યો ને ચાલ હાલો પા હેડો નહીં
વાત કરે તે હું લે કીધું તે આપણે
તો રવા દો રવા દો, નહીં
લાવ.
વાત ચી કરે લે.
નહીં વેણો રવા દો.
તો જાઓ તમે, અમે તો જાહુ હવે.
નહીં એમ રાહ દે તું. હા પણ તારે જાવ જા, અમે તો જાવ તો જા.
અમન તો કહી દીધું એટલે વાત ચી કરે છે તે અમે હું લે આલીએ તને.
તો પછી હું લાવ્યો મોનો તાન વાત કરો. એટલે હમણાં મેલી હમણાં બંધાને કહો વાત કરી દે.
લે જાના ભાઈ હોય એટલે કહી દે લે, નીકળવાનો સમજાઈ દે લે.
મને ના કહીશ લે.
તારે એની
એ તો
નકર ડાલો નહીં બોલો એ બંધા
વિદ્યા તું આવ્યો તા પણ અમન હોજે પૈસા આપી દેજો, હું માગું તા જોડે હીરા બરોબર ને?
ઘણા પૈસા
એ તમે તઈ મારા આગલા બસો રૂપિયા આપવાની વાત કરજો બરોબર?
એ તો અમારી વાત છે, મેં ઓછી ના આપેલા. હા
કોણ કશું રૂપિયો નહીં
આપણે તો હાલતા જ નહીં હારે.
નહીં વાત ચી કરે લે.
હાલવાનો કોઈને. બો ભર જો તમે મારા જોડે કેટલા માગો એમ કેજો મને.
પણ અત્યારે એડવાન્સ કરો પછી તો બધી વાત.
તો તારા જોડે કોણ માગે છે?
આ તો ભાઈ આરો કે આરે મને કે
તે હું તો ઓને કહું લે, તને શું કહું?
પણ હજુ આલી દીધા છે મેં તમને. મારા બહુ ના આપવા દે ઉપર કંટો કરી દે મને.
ભરને ઉપર ઉપર કૂદકો ભર ને, ભર ભર બસ પાડો પાડો કાઢે મોડું થાય નીકળા એને મોડું થાય આપણે.
એ નાટક મેન
મારું નામ નહીં લે તને કહી દઉં નિકા.
મારો બેટા અત્યારે બોલી રહ્યા હે.
આપણે આગળ એટલે નિકા હવે
એ
આયા આયા મારા બેટા
મોને લે
હું કહું ને હું કહું મોનવાનું વાત કરું.
આયા મને.
હારું મોનથી યાર ના.
હું લાવ્યો બધાને વાત કરું.
અલ્યા એ એ ભાઈ એ ઉભા રહો ઉભા રહો ઉભા રહો ઉભા રહો.
બ આપણે હેડો આપણે વેણવાનું
બોલો કાકા.
અલ્યા ક્યાં કેમ જવું બધા?
રૂ વેણવા જતા હતા
રૂ વેણવા
કાનું?
પેલા બાબરજી નું.
બાબરજીનું.
બાબરજીનું.
બાબરજીનું એમ?
હવે અમે દારી એમ કીધું કે રૂ વેણવા આવજો તો જઈએ અમે.
લડો આપણે મોડું થાય, બધું આવે એટલે અમારે મોડું થાય યાર.
અલ્યા અલ્યા ઊભા ભાઈ, ઊભો રે, વાત કહું વાત. અલ્યા ભાઈ આકરો ના થઈ ભાઈ, આકરો ના થઈ. બાબરજીના મય તું તાર જા, હું તને ખેતરે બતાવું બધું બતાવું. કે દાડી શું હાલે?
બસો રૂપિયા.
બસો રૂપિયા
બસો હાલે.
બસ.
આપે મને તો.
અલ્યા એ બસો ભયા બાબરજીએ બસો બસો કર્યા ને?
હમ
હવે
હોવે.
હે, મારા બાર ચાડા હે, પહેલા મારે સગડો અધૂરો પડ્યો બરોબર, એટલે મારી હા હા
જો અમાર મોણા આરો લીડર છે બરોબર, તો કે મને તો ગોતતું જ નહીં,
હે લીડર હે આ એમ?
એટલે તમે બધું મને પૂછી લો. હવે ખોટો મારવો પડશે મારે.
ના નહીં મારો ભયા,
હા તો તમે પૂછી લો ને.
તમે કેટલા પૈસા આપશો વધના?
હું તમને બોહ કર્યા હે ને બધા ત્રણ હા ત્રણ હા રૂપિયા પંદર હા રોકડા હાલ દઉં.
બહુ બહુ.
હા ટીઆર રાખો ને તો ચાલશે.
હે
ના ના તું બંધ થા ને.
એ હટી બંધ તારે જાવ જતો રે ભાઈ એમની.
ઓફર અરે ના ના ત્રણ હા.
જા તું કણ બાબરજી નહીં.
અને ભયા તમે શું ખાઓ?
હા,
મસાલો બે મસાલા તને વધના આલીશ મારા ભૈલા.
મસાલા ને એવું.
હા હેડો. એ તારા આવો તાર નગર રહેવા દે.
હે આટલું માર એ એ મારું હા
મસાલા ખાઈએ બરોબર, પણ અમારા ઘરનું કોઈ કહેતા નહીં.
ઓવે
નહીં કહું તું તાર.
હોવે નકર બધાને
કહેતા ની બા.
હા
મારશે.
તારા આવો તો હેડ, અમે તો જવાના એમના ખેતરમાં.
ના ભાઈ તમારે અમે નહીં આવીએ કુદાડો.
પણ પૈસા જણા છો તમે?
હે પૈસા હોજે હોજે.
પૈસા તરત આપવા પડશે.
હું આજે નહીં ભાઈ, તાત્કાલિક તું અમારો ભાઈ.
ના અમે અમે બાર સરસ એને પૈસા.
અરે પૈસા હું આ મારો ફોન કરું, અમાર ડોશી હાલ હાલ ચા પીવો ભાઈ.
હા હા બરોબર. હો ચા પીવાનું
હે સારું ચા ને ત્રણ તમાકુ.
એ ચા પીને પછી પેલું કરીએ.
હા
હા
હે ગોઠિયા.
હેડો ગોઠિયાની મંગાવજો પા. હા
ઓવે.
અને વાત કહું, આ બાબરજીનું પાછું આલવું પડશે ને ના તો એ ખાઈ જવાનું, હે હું
હવે પાછું આલજો ને. એ ખાઈ જઈએ, ખાઈ જઈએ અમે ખાઈ જવાનું ખાઈ જવાનું એ.
એ તો ખાઈ જાય.
જો અભર હવે હું બાબરજીને ઉલ્લુ બનાવ, તમે મય બોલતા નહીં હો.
હા તો નહીં બોલી.
અને મય બોલતા નહીં, હું તો બાબરજીને કહું મજૂર આયા
મોઢે નહીં બોલીએ અમે.
અને હેડો વહેલા હર પતે.
હેલો હેલો, તમે ખેતર બતાવજો.
હું હેડો, હું ડોશીને ફોન કરું મારે, એટલે ડોશી પૈસા ચા લઈને આવે.
હા તો અમે અંદર જઈએ. તમે ખેતર કેટલે?
આર્યું તમારે ખેતર ને?
આર્યું આર્યું ભાઈ આવો આવો આવો, એ હેડો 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 મારા ભાઈ, મારા સગડો અધૂરો.
એ હા,
આ ડોસીને તો ફોન કરો,
હે ડોશીને હાલ જ ફોન કરું હાલ જ.
ચા ચા બા મંગાવો.
ચા અરે રેડા જેવો ચા હું.
હા બરોબર.
હા હા બરોબર ને, કોથળીના દૂધનો.
આ તમારે તૂતી હરી રહ્યું.
બે ઓમાં નાખશું બરોબર ને?
ભારો ભારો
આપણે ચાહા ભેગા થઈએ.
એટલે એ રહેતો ખરી પણ.
ઈ વાજી.
છેલ્લું
અચ્છા અરે ઠેલીઓ ત્યાં સુધી બધા ભેગો નાખો ડોશી બે
હા તમે ફોન કરો હેડો.
આ લઈ લેજે છેલ્લું લે.
ચાર ઠેલીઓ અને બધી લાવે હે
પડી જો લે વિજયા.
એ મામા બેણીએ મામા ઘડીક વાપર્યો.
ચા ને બધું બરાબર. હાલો હા અલ્યા કડવાજી અમારા ઘેર ફોન આલો ને. હોવે હોવે હા હા ડોશી નાખજો. હે કમાલ વાંચ્યો જો જો હશે ડોશી સાપરા. હે ત્યાં દહીણું મેળવા જઈએ હે. અરે આ જબર કરી ડોશી. અરે આ જાઉં ને સમાચાર કેવડાવજો કઈ ભાઈ પેલા મજૂર આયા હે ને તે ડોશીને કઈ ચાર પાંચ જણા હે ચા અને ગોઠિયા અને પેલા સુટકેસમાં ગોદડા પેલું હાડી પડી ને એમાં પૈસા પડે પંદર હજાર રૂપિયા લઈને આય. હેઠ હેઠ કોમ થઈ જાય આપણું. હોવે હોવે હા ભયા કહેજો હો કહેજો હાલ મેકલજો. ના હોત ઘંટિયા કેવડાવો ને દહીણું મેળવા જઈ ને હો જજો મેકલજો છોકરાને બોલાવી લાવે કે પેલા મજૂર આયા હે. હે એ સારું સારું હો. હા હા હાલ મેકલો હાલ. એ હોય વ્યાણવાનું ચાલુ કર્યું હો. એ વ્યાણે હર્યા એ કેવડાવજો હો હોય મેકલો મેકલો એ છોકરાને હોય છોકરાને મેકલો એને હું ત્રણ રૂપિયા હાલ દઈશ છોકરાને.
નહીં હો આઈને હા હો હો મેકલો એ એ સારું સારું હો. હા લ્યો હા હવે મને ક્યાં વાગ્યો લ્યો ડોશી હાલ આવી જા હે ચાર એડા જેવો લઈને આવશે. અલ્યા
માખોજીન બેન ને અમાર જોડે જોડે બેન વાત કરે
એ એ બાકી
ના હોય.
છે.
તમે
લે જાને સમજે જાને જાને ભાઈઓ વાત કરી તે
અલ્યા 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 છોકરો બાદશો. અલ્યા વાપરો વાપરો પણ
એટલે પણ આ વેના દેતા નહીં હોય કણ.
પણ
વેણા દેવા નહીં વેણું.
ભયા અલ્યા મારે એક તો ડોશી પેલી ઘંટી જઈ છે અને ચા થોડોક ઘંટિયા ચાલશે ને ભયા ડોશી
ચાહડો લ્યો કે
એ લબુ તમે ફેરવે
ઘંટિયા બોલાઈ હે બોલાઈ
એ
નહીં, દાદા નહીં તું
હે.
શાંતિ રાખ, ચા પીવાનો હોય?
ચા બા માર નહીં પીવું.
એ તું ન્યા કર. ચા પીવાનો ના કરી.
અલ્યા અલ્યા ભયા તને તારી એક મસાલો વધનો આલીશ મારા વીરા વ્યાન ને બાપાએ મારા આ ચાહડા મારા બાર અધૂરા પડ્યા.
એટલે તું ને અકલ લે. તો બરોબર તો વેણું.
વ્યાન વ્યાન
ચા આયા કે નહીં?
અને ચા
હે ચા
કેટલે પહોંચ્યો ચા?
ચા
ડોશી અહીંયા કેવડાયું અમારા ભાઈના કાકાના છોકરાને કીધું હે એ છોકરું મેકલ્યું ઘંટી ડોશી આયા ફેરી હે.
હા
ડોશી અમારી ચાલી રહેવી નહીં કે ટાવરની બાર કદીએ રહેતી નહીં.
તે કેટલી વાર લાગશે?
હે અત્યારે ટાવરની બહાર હે ડોશી ઘંટી જઈ છે.
રવા દો લે.
અલ્યા એ ભાઈ ઉભા ઉભો અરે અરે જબર આકરો હોય આવે ભાઈ આવે ડોશી ચા
એ અરે તાર તમે ચા મંગાતા ને અમે હેડી ના કરી. ચા ચા તો
ચા ચા વગર ચાલતું હશે.
ઓફરે ઘંટીએ દૂધ મળે હે અને હું સમાચાર કેવડા હે ને કે પેલી કેવી અમૂલ કેવી કે
હા
હા નહીં વેણું આવું
ના તમે
અલ્યા હા હા અલ્યા આવે ભાઈ વેન
ચા જુઓ પેલા.
એ ચા જવા જતો.
અલ્યા ચા અને પૈસા.
હે આ તો બકાવે છે, ઘંટી દૂધ મળતું હશે.
તું જવા જવા હા એટલે કંઠી જે દૂધ હોય.
અલ્યા ઘંટિયા એનું મોટું ફ્રીજ હે ને તે દૂધની
એટલે ઘંટી દૂધ હોય
ના ના ના
ઠેલી
આ બધું
આ બકાવે આપણા છોકરા પાણી બકાવે હાર્યા.
બધું લઈને ચા તમારે આવે નહીં બતાવું એ તમે.
આપણી જોડે વેણા કશું નહીં આલે રે.
અલ્યા પૈસા ને બધું તમારા પંદરસો રૂપિયા અને ચા ગોઠિયા લઈને આવે એટલે બાબરજી આવશે હું એમને સમજાવું તમે વેણો વેણો.
તે મંગાવો પેલા લ્યો.
હારું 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 વેણી હાથ આવજો.
અલ્યા હા અરે હાલ જ આય હે
અરે હાજરી હાજરી પાંચસો કીધી ને? પાંચસો હાજરી.
હા
અલ્યા ભયા પાંચ જણાના પંદરસો ત્રણ હ કીધી છે.
મારે તો પાંચસો જુઓ તો ના ના ત્રણસો બરાબર પેલા બસો હાલતા એના કરતા સારું ને.
અલ્યા એ ભૈયા બોલીને ના બોલે બીજું બાર કાહડા આયા ગણી લે
તું તું જતો જતો ને હમણાં મેલી હમણાં ઉપર
હા નીકળ્યા પેલા તો બહા હતા મારા ત્રણ હા હારા
બાર કાહડા હે
એ
હા.
આઈ ગયો મને પાંચસો.
હે અને બોલ્યા વાળા વેણજો હો એ મારે સગડો ફરી જાય ભયા.
સારા સારું.
હે હું
હા તમે જાઓ અમે
નહીં
હાલો એ હા આ બી હાલ લઈને અને બખારો ના કરતા હો પેલા
વેણ નાખી ચા લઈ લો. આ વેણી ગયું શેતર તો પાંચ મિનિટ નું કામ હે.
આ પોણી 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 લાવો લાવો યાર
બાબરજી. હે
વેન નહીં યાર
પોણી.
પોણી પોણી ને પોણી
મફતરી પૈસા
હા લાવો કેન લાવ્યો હોય
પોણી હું
લેવા મફત.
તો
ભારો બાબરજીનું પડ્યું લેતો હું
એમ તો વેન ના.
લેતા હો તાણ.
એ તો હું પણ બાબરજી વેમ પડશે એના કરતા હું પોણીનો ઘડો મગાવું ચા ને પોણીનો ઘડો ને બધું ડોસી
હા હા બરોબર તો
હા જાઓ તમે જલ્દી જજો અમે.
લઈને આવો. વેણજો પણ હો ભયા ઝડપ કરો.
સારું સારું.
પેલો મિનરલ વોટર મંગાવજો.
હા તમે દોડો.
હા તો મિનરલ વોટર ઓના મિનરલ વોટર પીવું છું ને અત્યારે.
હે એ તો અમારે ઘડો એને જ ભરેલો હે.
એટલે તું ક્યાં જાતી ઉપર
એટલે એ એ બાતતા નહીં તમે
તાર
એ
બોલશો નહીં પેલા બાબરજી ખબર પડશે
એટલે પાણી જે પીતું નહીં, મિનરલ વોટર લેવું તારે.
ઓને ઓને મારા પાંચ રાખો રાખો.
તારા. એટલે તું ભાઈ તું પેલા છેલ્લા ચાહે જતો રહ્યો તો પાઉચ મગાવું ભાઈ પાઉચ પેલા
મારે વેણું જ નહીં તાર.
આપણે બે ને હા.
અમારા ગામમાં મળે હો. મજૂર તો મળ્યા હે નેટ નેટ મેર આવ્યો. આ ડોશી હવે આવી જાય તો હારું મારું બધું બાબરજી હાલ આયા ભેરા હે બાબરજીને કોક અટકટ કરવું પડશે. બાબરજી આ એમનું હાલ દઉં કહું મજૂર આયા નહીં એના જ આ મજૂર એના જ લાગે મને એવું વેમ છે. હા આયા વર્યા વર્યા.
એટલે ઓહો હો, આવો આવો બાબુજી. આ ભલા આદમી, આ તમારે મેલી ગયા હો ત્યારનો ઊભો, મારે ઘેર જાઉં છું.
એટલે મારા બધા મજૂર તે આયા હે ને, તમને કીધું નતું મજૂર આયા હે ને?
ના ના, કોઈ હું હું નો ઊભો હું, હજુ કોઈ આવ્યું જ નહીં મારું બેટું.
એટલે આ મારા બધા શું કરતા છે તારા હજુ?
હે મજૂર ભલા આદમી, ના બાબુજી કોઈ આવ્યું.
તારે ચાર ને પાંચ જણા તો લાયો હું.
આજના મજૂર પૂરો ગુગાજીના બે દાડા પૈસા લઈ ગયા હે અને મને ટલાય જાય કે હું છે.
ના ના, પણ ઠેઠ પેલા ઉઠી તો લાયો હું હું હંગાત હંગાત.
તમારા બેટા પાછા ગયા છે, કોઈ આવ્યું નહીં હોય તાર મજૂર તો.
પાછા ના જાય, પાછા જાય નહીં.
હે તો મજૂર આયા નહીં મારું બેટું. હે
એટલે આ મારું બધું આ બખાડો કોણ કરી રહ્યું? આ બખ
એટલે એ તો પેલી બાજુ આ બે દડાવાળા ચોગાન સક્કા મારે ને એટલે ચીચિયારી પાડે મારા બેટા નદીમાં.
હા
એ ચોગાન સક્કા પંચા નહીં મારતા પેલા, એટલે ચીચિયારી પાડે.
હોવે હોવે હા હા, તો મારું બધું તો
હે આ બે દડાવાળા હે. હા હા, મજૂર તો હવે ના હોય તો તમે જો ઘેર ના હોય તો
એટલે પણ મારે આ તો જબર કરી રહ્યો અમને કહેવાય હવે.
નહીં આયા.
હે,
મજૂર પૂરો જૂઠા હતા, હવે ક્યાં ના હતા શીખર આવા? મારે જ પૈસા લઈ ગયા પેલા ગુગાજીને. આ
પણ એમના રૂપિયા બસો બસો કર્યા હે, બસો બસો રૂપિયા કર્યા હે.
હે હા, અરે મારા અલ્યા અલ્યા તમે જબર.
અને આ મારે જોવું પડશે આ શું
હા
પકડ લે.
શું કરો લે તમે મારો બચાવ.
આવવાના શું હલ્યા?
અલ્યા બાછો નહીં, લ્યા બાછો નહીં, બાછો નહીં, બાછો નહીં,
શું હલ્યા?
એ મારા
શું હલ્યા?
બાછો નહીં, બાછો નહીં
વેણવા
ના મારા મારા
ભલા.
નહીં દેતો,
હાર્યો
અલ્યા મારા મારશો નહીં લ્યા, પણ ક્યાં છું તમારે?
એટલે કે તમે
આયો મારા કપાસ ચોરી ગયો આયો.
વેણવા નહીં દેતો હરખું.
નહીં, આ તમે લે હું વેણવાનો મારામાં હતો
અલ્યા ફોન,
હા,
અને તમે આ વાંઈ વાંઈ ચમ આયા હો લ્યા?
પણ જે પૈસા વધારે લે એના મહિનાથી.
અમને તો અમને ત્રણસો રૂપિયા આલ્યા
પણ તમને તો બસો બસો
અલ્યા પણ મારી
હે, ત્રણસો આલ્યા અમને.
કરીને લાવ્યો હું.
અલ્યા તું શાંતિ રાખ.
એમ ના ચાલે, એમ ચાલતું છે?
અલ્યા અલ્યા બાબરજી મારા અહીં વાત કરો, મારા અહીં ભલા આદમી.
હા, પણ એટલે તમે કેવા માણસ છો?
અલ્યા
મજૂર હું લઈને આવ્યો હું, તમે હું વાંઈ સીધા વારી લ્યો.
અલ્યા હોવે તમારે પતે એવું નતું, મારે બાર સારા હે
પણ આ ચા એ મારો, પોણી મારું, નાસ્તો મારો, બધું મારું.
કે ચાના હું પૈસા આલું, મને પી આ છોકરાને પીવડાવી ગયો.
પણ હું મારે શું મારા કપાસનું?
પણ તમારે કાલ મજૂર આવે હું મારો ચા લઈને આવીશ.
એમ ના ચાલે, ચાલતું છે, એમ ચાલતું છે.
ભલા આદમી સમજો લગાડ. પણ અલ્યા
અલા નહીં, તમારે જવા નહીં, કેમ નહીં જવું?
તમે બાથો, અમારે નહીં રહેવું. હેડો
એટલે એમ
બાબા નહીં રહેવું લ્યો.
નહીં રહેવું,
તાણ
ના ચાલે.
વાત કરો.
અલ્યા હું શાંત પાડું બાબરજી, બાબરજીના હું શાંત કરું.
એ તો તમારે બે જણા જોવાનું, અમારે શું જોવાનું? હા, કહી દો.
હા હા,
બાબરજી
અલા તમે તો જોનતીજી હાવ નુકરા ને હર્યા.
તમને કોઈ નહીં કે તમે અલ્યા નુગરો. અલ્યા બાબરજી હાય હાય પૂરો મારી ઉંમર હમું તો જો, હું ચૂંટણી કેરમાં જોઈને મારી ઉંમર તમને કહીશ, મને યાદ નહીં રહી.
અરે શું પણ એમ આવું ના ચાલે, હાવ ચાલતું છે તાણ.
અલ્યા હાય હાય, અલ્યા પણ મારી મારા સગડો ભલા આદમી અધૂરો પડ્યો.
તમારે જોવાનું,
લાવો આમાં પૈસા આલો, આમાં રૂપિયાનું છે.
અમારે ત્રણસો રૂપિયા દો, અમારે બીજું કોઈ જોવાનું નહીં.
પણ તમે વ્યાણો તો ખરા, હવે
ના,
પણ એમ ના ચાલે, એમ ના એમ
અડધા તો પહોંચ્યા હો.
ત્રણસો આલ દો.
ના ચાલે, ચાલતું છે,
પણ હવે અડધા તો પહોંચ્યા હા ભલા આદમી, હવે તમારા ક્યાં આવશે ને બાબરજી તમે સમજો, હવે ટાઈમ અડધો જતો રહ્યો.
એમ ના ચાલે, ચાલતું છે.
હવે મારે આ બાર સાડા અડધા ઉપર થોડાક રહ્યા હે કલાકનું, બરોબર હે કે અમારું પતિ જવા દ્યો અને કાલ હું તમને સહકાર આલીશ. ભલા આદમી સમજો ને લગાડ વાત.
અરે ભાઈ ના ચાલે યાર. અલા ગડુડિયા, અલા તારે જે આવવાનું હતું.
અલ્યા
બાબર કાકા તમે કીધું ને એટલે અમે તમારામાં જ આવતા હતા, પણ અમને ત્રણસો કીધા એટલે અમે અમને વળી ગયા.
અરે એ તો કે
આમાં તો વધારે પૈસા આવે પેલા વળી વાત કરો
અલ્યા પણ
હા લ્યો તાણા.
તમે.
વાત ચાલતું છે.
અલ્યા પણ તમે અલ્યા બાબરજી મારા હોમાં વાત કરો, મારા હોમાં.
તે તમારે કેવું પણ કે ત્રણસો શું લેવા આલ્યા?
એ ભયા તમે પેલા અડધા તાળા ભયા તું તા વેણ.
નહીં, આમાં નહીં વેણા.
બાબરજી મારી મારી વાત વાપરો.
બંધ થાય, એમને વાત કરો.
આ મારે રાતે વેણે જાય ને પેલો આ થોડોક સગડો અધૂરો થોડોક ઠારપીને વજન થાય ભલા આદમી. હું તમારામાં કાલ આ મજૂર તમને હું બીજા બે વધના લાયેલે ભલા આદમી. અને
ના વેણવા દઉં ને એમ હપું તો ના વેણવા દઉં, વેણવા જ ના દઉં.
અલ્યા હાય હાય મારા બાર અલ્યા પણ મારા અધૂરા કોણ બીજા વેણવા આવશે હમણાં?
એ તમારે મેં ના વેણવા દઉં. એ તો લાવજો
અમે તો અમને જ ગણવા નહીં,
હે
જેના લાભ હોય.
અમે તો અમને જ ગણવા નહીં.
તમે તમે બસો રૂપિયા દો, અમે તમે ત્રણસો બે બે રૂપિયા નાખીએ અમે.
બસ કાલ તમારું પૂરું.
હે
એટલે હમણાં
અલ્યા આવું કોક કરો ભાઈ, આ મારું પતાઈ ગયો.
તમે લાવો, અમને રોકડા આપી દો.
હા તો હું રોકડા દઉં.
એક જણાની પાંચસો દાડી.
હવે તમારી તમારી પાંચસો થાય.
પાંચસો ના હોય, બોહા બોહા કરીને લાવ્યો હું.
તમે અલ્યા ભયા એ
તમારે હવે લઈ જાઓ.
બરાબર. ના ના, ઉભા રહો.
પાંચસો ક્યાં થઈ ગયા?
મારી મારી વાત સાંભળો.
પાંચસો. હા હા
અમને ત્રણસો આલ્યા કે નહીં?
હા,
તમે ચારસો આલી દો.
હમ તો
અલ્યા એ
અમે તમારે
તમારી આવી.
ઓફર મારી વાત ભયા ઓફર.
તો તમારે તો એમ નહીં છે.
અલ્યા પણ ત્રણસો મુआ મુયા આલ્યા ને બોહાઈ આલે પાંચસો થઈ ગયા ને તમારે.
હા તો બરોબર.
હે સારું ઉતાવળ કરો, અડધા અડધા પહોંચી ગયા હો હવે.
હા બરોબર. અરે અરે અરે
હારું.
હેજો તમે આ પાલ લાવજો બાબરજી, તમે શાંતિ રાખો તમારું.
ના, નહીં વેણું, નહીં વેણું, નહીં વેણું.
અલ્યા હાય હાય અલ્યા પણ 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 મારા આટલા પૂરા તો કરો.
ના ના, હેડો ભાઈ, હેડો કરે. ના ના, નહીં વેણું, નહીં વેણું.
હું પેલા પેલી
ના ના.
ના વેણી લે ના પૈસાની જરૂર પડે આપણે યાર.
ડોશી પૈસા અલ્યા પૈસા ચા આયા ફેરો હે ડોશી હાલ પહોંચી ભલા આદમી.
મારા બધા કોથળીઓ મારીને બધું મારું, નાસ્તો મારો, ચાય મારો,
અલ્યા
બધું મારું પી પીને તમે આ મજૂરે હું લાવ્યો હું.
અલ્યા બાબરજી શાંતિ રાખો. આ અમારા આયા ફેરો હે કોથળીયું એ મારે લઈને આવે બધું.
અરે એમ ના ચાલે, ચાલતું છે.
અને અરે મારી કોથળીયું તમારામાં લઈ જાજો ભલા આદમી.
તમે તો બુડો હાવ લુગડા ને હેર્યા.
અલ્યા હા હા તમે સમજતા નહીં, મારે બુડો આ મારું પતિ જાય ભલા આદમી, મારે પેલા સગડો અધૂરો ભલા આદમી સમજો કર લગાડ.
શું હા સમજે તારા એમ ચાલતું છે ભલા મોડે? હમ એમ ના ચાલે, એમ ચાલતું છે.
અલ્યા પણ તમારું ત્યાં ના પાડી હું આવું વેણાવા. અરે ભલા આદમી આ રાતના આઠ વાગે તો તમારું વેણાવવું હોય.
સારું જો કાલ સવારે આઠ વાગે બોલો મજૂર તમે આમ આવી જા ને.
અરે પાકું પાકું આ માળાની શોખન ભલા આદમી જૂઠું બોલું હું?
હા
હા બોલ્યો એટલે હું આગળ લઈને આ મજૂર લઈને આવીશ. પણ હવે ભલા આદમી જાઓ તમ તાર ખમાન મજા.
હા, અને હવે પછી આવું કોદાળ કરતા નહીં.
હા અરે ના ના ભલા આદમી આ તો બહાર ચાલા મારા વેણ.
હા હા, બરાબર ને. હા તો કાલ આવી જજો કાલ મજૂર લઈને હો.
હા ના ના આ અરે કાલ આઠ વાગે હું લઈને આવ્યો બરોબર હે હો.
હા
અને ખમાન મજા તમ તાર હે હું જાજો.
સારું, આજ વેણાઈ દો.
હા હા મારું પતિ જાય. હા છે હવે નેકલ ફટો બાબરજી સમજી ગયા. સારું કર્યું મારે પતી ગયું ને. હવે આઠ વાગે આલિમનામાં જવા હોય તો જાય ને ના જાય તો કોઈ નહીં, એ જાણે ને મજૂર જાણે, મારે કોમ થઈ ગયું.